અરવલ્લી જિલ્લામાં BZ કૌભાંડ કેસમાં એક શિક્ષક એજન્ટ વિ.ડી પટેલની CID ક્રાઇમ ટીમે અટકાયત કરી વધુ પૂછપરછ માટે ગાંધીનગર ખાતે લઈ જવામાં આવ્યા હતા. શિક્ષક વિ.ડી પટેલે 1300 લોકો પાસેથી 70 કરોડનું રોકાણ કરાવી 1 કરોડથી વધુનું કમિશન મેળવ્યું હોવાનું તપાસમાં ખુલ્યું છે, જેને લઈ DPEOએ આજે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું અને તેમણે કહ્યું હતું કે દોષિતો સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના એક શાળાના શિક્ષક વિનોદભાઈ પટેલની CID ક્રાઇમે ધરપકડ કરી છે એવા પ્રેસ કોન્ફરન્સમાં દ્વારા જાણવા મળ્યું છે. શ્રી વી.ડી પટેલની પહેલાં જ્યારે મેસેજ સમાચાર હતા કે તેમની સંડોવણી છે, તે દરમિયાન એમને બોલાવવામાં આવ્યા હતા, તેમની પૂછપરછ કરવામાં આવી હતી અને તેમના નિવેદન પણ લેવામાં આવ્યા હતા. અને તેઓ એ વખતે કચેરીની મંજૂરી વગર વિદેશ કેમ ગયા તે સંદર્ભે અમે નોટિસ આપી હતી. એમનો પાસપોર્ટની ઝેરોક્સ કોપી પણ અમે મંગાવી છે અને એ દિશામાં તપાસ ચાલુ જ છે. પરંતુ હવે જ્યારે CID ક્રાઇમે આજે જે જાણ્યું, ધરપકડ કરી છે, એ સંદર્ભે તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આમાંથી કદાચ વધારે વધુ શિક્ષકો કોઈ તમે નોટિસ આપી હોય કોઈ?
અન્ય શિક્ષકો પણ પાંચેક જેટલા શિક્ષકો છે જેઓને કચેરીની મંજૂરી વગર વિદેશ પ્રવાસ ખેડ્યો છે, તેમને પણ નોટિસ આપી એમને ખુલાસા માગેલા છે અને તેમના સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ છે.
અરવલ્લી જિલ્લામાં સર, જો શિક્ષકોનું રોકાણકારોમાં નામ બહાર આવશે તપાસ દરમિયાન, તો એમના સામે કોઈ કાર્યવાહી થશે?
નિયમ પ્રમાણે તમામ લોકોની કાર્યવાહી કરવામાં આવશે, તમામ લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે.
Mahendra Prasad, S24 news, Aravalli.